નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું મિત્રો. તો અહીંયા આગળ આપણે ક્લાસ નંબર કેમાં પહોંચી ગયા છીએ? સેવન્થમાં પહોંચી ગયા છે. અને જો અગાઉના ક્લાસ જોવો હોય બેટા, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે પ્રેક્ટિસ પેપર માટે. બેટા, મારો વોટ્સએપ નંબર છે, ત્યાં આગળ તમે જઈને મેસેજ કરજો. તો અહીંયા આગળ બેટા આપણે આજના બે ટોપિક છે. કયા કયા ટોપિક છે? સંખ્યાઓને શબ્દમાં લખો અને સંખ્યાઓના પ્રકાર આધારિત સમજણ છે બેટા. તો આ બંને ટોપિક આપણે શીખવાના છે. જ્યાં સુધી બેટા ના આવડે ત્યાં સુધી આગળના ક્લાસ ના જોતા, કારણ કે એકદમ બેઝિક છે બેટા. જ્યાં સુધી બેઝિક નહીં આવડે ત્યાં સુધી આગળના કોન્સેપ્ટ ક્લિયર થશે નહીં. એટલે સૌથી પહેલાં બેટા તમારે શું કરવાનું છે કે આ બે ક્લાસ જોવાના છે સાથે સાથે મિત્રો, અને તમારે શું કરવાનું છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને દરરોજે દરરોજ ક્લાસ મળતા રહે બેટા. તો હવે આપણે શું કરીશું કે આપણે સંખ્યાઓને શબ્દોમાં શીખીશું અને સંખ્યાઓના પ્રકાર આધારિત પ્રશ્નો જોઈશું. ઓકે બેટા, તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. તમારું ફૂલ ફોકસ આ સ્ક્રીન પર રાખજો, જેથી કરીને આપણે શું કરી શકીએ, સરળતાથી સમજીને આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા છે બેટા, એને આપણે શું કરીએ, આપણે સફળતાથી સારા એવા ગુણથી પાસ કરી શકીએ બેટા. તો ચલો હવે શરૂઆત કરીએ. તો અહીંયા આગળ આપણો પહેલો પ્રશ્ન કયો હતો બેટા? કે સંખ્યાઓને શબ્દોમાં લખો. બીજો મુદ્દો હતો આપણો કે સંખ્યાઓના પ્રકાર આધારિત પ્રશ્નો. તો બંને કેવી રીતે જોઈશું આપણે બેટા? તો ચલો સૌથી પહેલાં આપણો પહેલો પોઈન્ટ હતો, શું હતો પહેલો પોઈન્ટ? શું હતો કે સંખ્યાઓને શબ્દમાં લખો. એટલે કે શું? કે ચાલો પહેલો પ્રશ્ન પૂછ્યો બેટા કે આ કેટલા છે? તમારે શું છે? 500. તો શું લખશો? 500. ચલો બીજો પ્રશ્ન લખો બેટા, આ કેટલા છે? 1050. કેટલા છે? 1050. ઓકે, હવે ચલો ત્રીજો પ્રશ્ન લખો, આ કેટલા છે બેટા? તો તમે શું લખશો આગળ? 999. ચલો ચોથો પ્રશ્ન છે કે 1000ને કેટલા લખાય બેટા? 20. તો તમારે શું લખવાનું સામે શબ્દમાં? કે 1000 ને 1020. તો બેટા તમારે શું કરવાનું છે? અહીંયા સંખ્યા લખીશ. હવે તમારે આગળ સામે શું લખવાનું છે? એનું શું લખવાનું છે? શબ્દમાં લખવાનું છે. ઓકે, અહીં આગળ શું બેટા કહેવાય? આને અંકમાં કહેવાય અને આને શું કહેવાય બેટા? શબ્દમાં કહેવાય. શેમાં કહેવાય? શબ્દમાં કહેવાય. ઓકે, તો ચલો ખૂબ જ સરસ. હવે આપણે શું કર્યું છે કે હું તમને આગળ લખતો જઈશ અને તમારે સામે શબ્દમાં લખવાનું છે અથવા તો કોમેન્ટ બોક્સમાં કરવાનું છે બેટા. તો ચલો અહીંયા આગળ શું છે?
1080 તમારા શબ્દોમાં હા શું છે? 1080. તો તમારે આ શબ્દોમાં લખવાનું છે. ચલો છઠ્ઠો પ્રશ્ન છે 2080. ક્યાં લખવાનું છે બેટા? તમારે શબ્દમાં લખવાનું છે. ત્રીજો પ્રશ્ન જુઓ, સાતમો, કે 2250 ક્યાં લખવાનું છે બેટા? તમારે એમને સામે લખવાનું છે. ચલો હવે હું તમને પ્રેક્ટિસ માટે આપી દઉં થોડીક સંખ્યા. ચલો પ્રેક્ટિસ માટે આ લખો બેટા, શું કરો પ્રેક્ટિસ માટે? તો પ્રેક્ટિસ માટે બેટા તમારે શું કરવાનું છે? આ લખો, હું સંખ્યા લખું છું. ચલો પહેલી કેટલી છે? 2050. પછી આ કઈ સંખ્યા છે એ લખો. ત્રીજી સંખ્યા લખું છું બેટા કે ચલો ચોથી સંખ્યા લખું છું, પાંચમી સંખ્યા લખું છું, છઠ્ઠી સંખ્યા લખું છું. તો બધી સંખ્યા બેટા તમારે શું કરવાની છે? સામે શબ્દમાં લખવાની છે. શું કરવાનું છે? સામે શબ્દમાં લખવાની છે. તો તમારે શું કરવાનું છે બેટા? આને શું કરવાનું છે? એક સ્ક્રીનશોટ પાડી લેવાનો છે અને તમારે શું કરવાનું છે? સમજવાનું છે કે સાહેબ આવું કેમ સમજાવશે બેટા? આનો એક જ પ્રશ્ન છે બેટા કે આવું સમજાવવાનું કારણ શું છે કે તમે એકદમ બેઝિકથી શીખો. કારણ કે મારો એવો પ્રશ્ન નથી કે જલ્દી હું કોર્સ પૂરો કરું. મારો એવો પ્રશ્ન છે બેટા કે મારો એવો કોન્સેપ્ટ છે કે શાંતિથી ભણો, પરંતુ એક એક કોન્સેપ્ટ આપણને શું થઈ જાય? ક્લિયર થતા જાય. બેટા આપણે શું કરવાનું છે? સંખ્યાઓના પ્રકાર ઉપર જવાનું છે. ચલો હવે સંખ્યાઓના પ્રકાર ઉપર જઈશું તો સંખ્યાઓના પ્રકારને સમજવા માટે સૌથી પહેલાં બેટા આપણી પાસે શું હોવું જોઈએ? સંખ્યા. તો સંખ્યા આવશે ક્યાંથી? માન લો બેટા કે આ કેટલા લખ્યા છે? 2. આ કેટલા લખ્યા છે? -2. તો હવે તમને થોડો પ્રશ્ન થશે બેટા, હવે એટલે કે ઋણ 2. હવે હું આ લખી દઉં બેટા 2નો વર્ગ અથવા ચલો 1ના છેદમાં 2. તો બેટા આ બધી સંખ્યા છે, પરંતુ આપણને સાહેબ આ તો આવડે છે કે આને ધન 2 કહેવાય, હા, આને ઋણ 2 કહેવાય, આને 2નો વર્ગ કહેવાય, આને 1ના દૃત્યાંશ કહેવાય, એટલે એક દૃત્યાંશ કહેવાય. તો આ બધે બધું આપણને આવડે છે બેટા, તો શા માટે આપણે ભણવું જોઈએ? પ્રશ્ન છે ને બેટા, તો શા માટે ભણવું જોઈએ? એના માટે આપણે શું શીખીશું બેટા કે આ વસ્તુ આવે છે ક્યાંથી? ઓકે, તો આપણે શું જોઈશું? સંખ્યાઓના પ્રકાર જોઈશું અને કેવી કેવી સંખ્યાના પ્રકારમાં શું શું આવે છે. તો સૌથી પહેલાં બેટા તમે ફૂલ ધ્યાન આ સ્ક્રીન પર આપજો, આ તમારા બોર્ડ પર આપજો. ઓકે બેટા, તો ચલો હવે આપણે સમજીશું. તો સૌથી પહેલાં બેટા પ્રશ્ન સમજો. ચલો હવે એક બેટા શું દોરી દઉં? આગળ રસ્તો દોરું છું, સમજવાનો પ્રયાસ કરજો, પછી હું તમને સંખ્યાઓના પ્રકાર સમજાવીશ. આ શું બનાવ્યો બેટા? રોડ બનાવ્યો. શું બનાવ્યો? રોડ બનાવ્યો. શું બનાવ્યો છે? રોડ બનાવ્યો છે. ચલો ખૂબ જ સરસ. અહીંયા આગળ શું છે? તમારું ઘર છે. શું છે બેટા? શું છે? ઘર છે. શું છે? ઘર.
ચલો, આ ઘર છે. હા, હવે અહીંયા આગળ શું છે? તમારી સ્કૂલ છે. શું છે બેટા? શું છે? શાળા છે. શું છે? શાળા. તો હવે અહીંયા આગળથી લઈને બેટા અહીંયા આગળ રોડ કેટલો લાંબો છે? કેટલો લાંબો છે? માની લો કે બેટા કેટલા કિલોમીટર છે? 10 કિલોમીટર છે. શું છે બેટા? ચાલ અહીંયા લખી દો બેટા, કેટલા કિલોમીટર લાંબો છે? 10 કિલોમીટર લાંબો છે. ઓકે, તો હવે સમજ બેટા કે અહીંયા આગળ શું છે? તારું વચ્ચે વચ્ચે શું છે? એક નાનું એવું મંદિર છે. શું છે બેટા? મંદિર છે. તો ચલો હવે તને પ્રશ્ન પૂછું, એનો જવાબ આપજે બેટા કે ચલો આ 1 કિલોમીટર, આ 2 કિલોમીટર, આ 3 કિલોમીટર, આ 4, આ 5, આ 6, 7, 8, 9 અને આ તારું જે શાળા આવી ગઈ એ કેટલું થઈ ગયું? 10. આટલી ખબર પડી ગઈ? હા. તો હવે સમજ બેટા, હું તને પ્રશ્ન પૂછું કે તું ઘેરથી મંદિર સુધી જાય તો કેટલા કિલોમીટર તું ચાલ્યો હશે? તો સાહેબ તમે ગણશો 1 કિલોમીટર, 2 કિલોમીટર, 3 કિલોમીટર ને 4 કિલોમીટર. એટલે બેટા અહીંયા પહેલો પ્રશ્ન શું હતો આપણો કે ઘરથી મંદિરનું અંતર કેટલું છે? 4 કિલોમીટર. કેટલું છે બેટા? 4 કિલોમીટર. ચલો બીજો પ્રશ્ન. હવે બેટા હું કહું કે તું ઘરથી ને શાળાનું કેટલું છે, કેટલું કિલોમીટર છે? તો તમે શું કહેશો સાહેબ કે 10 કિલોમીટર. કેટલું છે? 10 કિલોમીટર. કેવી રીતે ખબર પડી કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. ચલો હવે બીજો પ્રશ્ન પૂછું બેટા કે તમારે શું કરવાનું છે? ઘેરથી જવાનું છે નિશાળે અને નિશાળેથી ક્યાં જવાનું છે? પાછું ઘેર આવવાનું છે બેટા. તો તમારે શું કરવાનું છે? મંદિરે દર્શન કરવા જવાનું છે. ક્યાં જવાનું છે? સૌથી પહેલાં ઘરેથી ક્યાં જવાનું છે તમારે બેટા? સ્કૂલે જવાનું છે અને સ્કૂલથી ક્યાં આવવાનું છે? મંદિરે જવાનું છે. તો તમે શું કરશો સાહેબ કે ઘરેથી, આ લખો બેટા, ઘરેથી ક્યાં જશો બેટા? શાળાએ. તો કેટલા કિલોમીટર કાપ્યું બેટા? 10 કિલોમીટર. હવે શાળાથી ક્યાં આવ્યા બેટા? મંદિરે. તો પાછું કેટલા આવ્યા બેટા? 4 કિલોમીટર. ઓકે, તો અહીંયા આગળ બેટા સમજવાનો પ્રશ્ન શું થશે કે આપણે આગળ જઈએ છીએ એટલે કે ધન આવે, પાછળ આવીએ છીએ એટલે કે કિલોમીટર શું થાય છે બેટા? ઘટે છે. શું થાય છે? ઘટે છે. ખબર પડી ગઈ? તો સાહેબ આવું કેમ સમજાવો છો? હવે જુઓ બેટા, મેન પ્રશ્ન આપણો અહીંયા આગળ સોલ્વ થશે. શું છે આપણો બેટા? ખાલી તમને ઉદાહરણથી સમજાવ્યું હતું બેટા. તો આ શું હતું? રોડ હતો. હા. વચ્ચે શું હોય બેટા? ચલો વચ્ચોવચ્ચ શું હોય છે? બરાબર. એટલે શું હોય છે? મધ્યમાં. તો મધ્યમાં હોય. હા. શું હોય બેટા? શૂન્ય હોય છે. શું હોય છે? શૂન્ય. તો બેટા તમે આ બાજુ ચાલો તો 1 આવે, અહીંયા 2 આવે, અહીંયા 3 આવે, અહીંયા 4 આવે, અહીંયા 5 આવે. તો હવે બેટા તમે અહીંયા આગળ ચાલશો તો શું આવશે? ઋણ 1 આવશે, ઋણ 2 આવશે, ઋણ 3 આવશે, ઋણ 4 આવશે. તો હવે સમજવાનો પ્રયાસ કરો કે હું તમે અહીંયા આગળ ઊભા છો, હું તમને એમ કહું કે જમણી બાજુ જાઓ. આ શું છે બેટા? જમણી બાજુ છે. શું છે? જમણી બાજુ. અને આ શું છે બેટા? ડાબી બાજુ. તો હવે સમજો બેટા શું સમજવાનું છે કે આ જમણી બાજુ કહેવાય ને આ શું કહેવાય? ડાબી બાજુ. તો તમને પ્રશ્ન પૂછું કે તમારે જમણી બાજુ એટલે કે અહીંયા બેટા તમારી શું હતી? શાળા હતી, બરાબર? અને અહીંયા શું હતું? તમારું ઘર હતું. શું હતું બેટા? ઘર. તો તમને પ્રશ્ન પૂછું કે તમે ઘર તરફ જાઓ, તો ઘર તરફ જાઓ તો બેટા તમે ક્યાં જશો? એ કે પાછા જશો બેટા, એ આમ કરીને આમ પાછા જશો, હા. અને એમ કહું કે તમને શાળા તરફ જાઓ તો શાળા તરફ બેટા તમે ક્યાં જશો? આમ આગળ જશો. આ બેટા શું કહેવાય? આગળનો ભાગ કહેવાય. અને જ્યારે આ શું કહેવાય છે? પાછળનો ભાગ. તો હવે સમજો બેટા, તો આપણને ખબર પડી ગઈ, તમે જ્યારે આગળ જાઓ છો તો એટલે કે ધન તરફ જાઓ છો, તમે ત્યાંથી પાછા જાઓ છો એટલે કે ઋણ તરફ જાઓ છો. ખબર પડી ગઈ બેટા? હા. તો અહીંયા આગળ આપણે વસ્તુ શું સમજવા જેવી આવી બેટા, કે આ બાજુ ધન સંખ્યા હોય, આ બાજુ ઋણ સંખ્યા હોય. તો હવે આપણે શું કરવાનું છે બેટા? પ્રયાસ કરવાનો છે અને જોવાનું છે કે આપણે ગણિતની ભાષામાં કેવી રીતે આગળ અને પાછળ જઈએ છીએ અને સંખ્યાઓના પ્રકાર કેવા પડે છે એ પણ જોઈશું. તો આપણે નાની એવી અહીંયા ક્લાસમાં માહિતી મેળવીશું અને આના પછીનો જે ક્લાસ આવશે બેટા એમાં સંપૂર્ણ આપણે સંખ્યાઓના પ્રકારો ઉપર વાત કરીશું. અહીંયા આગળ ક્લાસમાં શું સમજાય છે બેટા, કે આપણે માત્ર ને માત્ર કોઈ સંખ્યા ક્યાંથી આવી એ પ્રશ્ન આપણને થવો જોઈએ. એ પ્રશ્નનું સમાધાન આપણે આ ઉદાહરણ દ્વારા સમજી લીધું છે. એટલે કે ડાબી બાજુ તમારું ઘર હોય છે, જમણી બાજુ તમારી શાળા હોય છે. શાળા તરફ જાઓ છો એટલે કે તમે ઊભા છો, એની આગળ જાઓ છો તો કે ધન સંખ્યા આવશે અને પાછળ જાઓ છો બેટા તો કઈ સંખ્યા આવશે? ઋણ સંખ્યા આવશે. તો હવે સમજવાના જે પ્રશ્ન છે એ અહીં આગળ આપણે જોઈશું કે ધન સંખ્યા કોને કહેવાય, ઋણ સંખ્યા શું કહેવાય, બધી જ ચર્ચા કરવાની છે. તો અહીં આગળ આપણે માત્ર ને માત્ર શું કરીશું બેટા, આ ક્લાસમાં સંખ્યાઓના ખાલી પ્રકાર જોઈશું, નામ જોઈશું અને એની સંપૂર્ણ ચર્ચા આના પછીનો જે ક્લાસ આવે એમાં આપણે કરીશું બેટા. તો સૌથી પહેલાં તમારે સબસ્ક્રાઈબ કરી દેવાની છે આ ચેનલને અને તમારે બધા જ વિદ્યાર્થી મિત્રોને આ ચેનલને શેર કરવાની છે, જેથી કરીને ના આવડતા પ્રશ્નોનું પણ આપણે શું કરી શકીએ, સોલ્યુશન કરી શકીએ અને તમને પ્રેક્ટિસ માટેની PDF પણ ત્યાં આગળ અવેલેબલ થઈ જાય બેટા. તો ચલો હવે આપણે શરૂઆત કરીએ. તો બેટા સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, આ તમારી નોટબુકમાં શું કરવાનું છે, નોટબુકમાં ડ્રો કરી દેવાનું છે. શું કરવાનું છે? ડ્રો કરી દેવાનું છે. તો સૌથી પહેલાં સાહેબ તમે શું કરશો, આના શું કરજો, એક સ્ક્રીનશોટ પાડેલો, જેથી કરીને તમારી પાસે આ સચવાઈને રહી જાય બેટા. ચલો આટલી ખબર પડી ગઈ છે. ચલો હવે શું કરીશું બેટા, કે હવે આપણે શું કરીશું, અહીં લખો, તમે ટાઇટલ મારજો, શું છે કે સંખ્યાઓના પ્રકારો. શું છે બેટા? સંખ્યાઓના પ્રકારો. તો જુઓ, સંખ્યાઓના પ્રકારો એટલે શું કીધું છે બેટા, કે ચલો કોઈ બી પ્રકાર હોય, માની લો કે માની લો બેટા કે શું કે ચવાણું, શું કીધું છે બેટા? ચવાણું. તો ચવાણુંના પ્રકાર જોઈએ આપણે, એટલે કે ખાવાનું ચવાણું બેટા, કયું? ખાવાનું. તો ખાવાનું ચવાણું જોઈએ તો બેટા શું હોય છે? ફરાળી પણ મળે છે, હા. પછી ખાટું મીઠું પણ મળે છે, ખાટું મીઠું પણ મળે છે. અચ્છા, પછી તીખું પણ મળે છે બેટા, ગળ્યું પણ મળે છે. તો બેટા આ શું બધા પડી ગયા? એના પ્રકારો પડી ગયા. શું પડી ગયા બેટા? બધા એના શું છે? પ્રકારો છે. તો એવી જ રીતે બેટા હવે સંખ્યા હોય તો સંખ્યાના પણ શું હશે? પ્રકારો હશે. શું હશે બેટા? સંખ્યાના પ્રકારો હશે. તો અહીંયા આગળ સંખ્યાના કયા કયા પ્રકાર છે એ જોઈશું. તો એ પહેલાં આપણે માત્ર ને માત્ર આ ક્લાસમાં શું કરવાનું છે કે સંખ્યાના કેટલા પ્રકાર છે એના નામ લખવાના છે, અને આગળના ક્લાસમાં આપણે શું કરીશું બેટા? એને આપણે સમજવાનો પ્રયાસ કરીશું. ચલો, તો પહેલી સંખ્યા કઈ આવશે બેટા? પ્રાકૃતિક. કઈ આવશે? પ્રાકૃતિક સંખ્યા. પછી ચલો બીજી સંખ્યા કઈ આવશે? બીજી સંખ્યા કઈ આવશે બેટા? પૂર્ણાંક સંખ્યા. ત્રીજી સંખ્યા કઈ આવશે? પૂર્ણ સંખ્યા. પછી ચોથી સંખ્યા કઈ આવશે બેટા? વાસ્તવિક સંખ્યા. પછી બેટા આપણે પાંચમી લઈએ તો લઈ શકાય એના ભાગ તરીકે અવિભાજ્ય અને ભાજ્ય સંખ્યા. છઠ્ઠે લઈએ બેટા એકી સંખ્યા અથવા તો બેકી સંખ્યા. પછી સાતમી પણ લઈ શકાય બેટા. તો બેટા ઘણી બધી સંખ્યા બને, પરંતુ આપણે શું કરવાનું છે? માત્ર ને માત્ર આપણે જે બી શીખવાના પર્પઝથી આપણે બેટા શીખવાનું છે અને આપણી પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો આવે છે એ જોવાના છે, અને આ પરીક્ષામાં પ્રશ્નો જે પૂછાય છે એને આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરવાનો છે બેટા. તો બધી જ આપણે માહિતીનું આપણે શું કરીશું? એક એક વાઇઝ, એક એક ટોપિક વાઇઝ જોઈશું, દરેક ક્લાસમાં જોવાનો પ્રયાસ કરીશું અને તેના બનતા પ્રશ્નોને પણ આપણે સોલ્વ કરીશું. તો મિત્રો સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દો, જેથી કરીને સારી રીતે સમજી અને જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની તૈયારી કરી શકે મિત્રો. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.